નમસ્તે મિત્રો, આજે હું તમને બતાવવા જઈ રહ્યો છું એક એવું સ્પીકર જે નાનું છે પણ અવાજમાં એકદમ જોરદાર છે, એટલે કે આ વિડીયો સ્કીપ કરશો નહીં, એક વખત અવાજ જરૂરથી સાંભળજો. આ છે સીઓમીનું સ્પીકર છે ને છસો ને ઓગણસાઠ એનું મોડલ નંબર છે અને આ રીતે સ્પીકર છે. અને આજે આપણે એનો સાઉન્ડ ચેક કરીશું ને ચાર અલગ અલગ ડિફરન્ટ કલરની અંદર આવશે અને આજે આપણે એનું બોક્સ ઓપન કરીશું. બોક્સ ઓપન કરતાની સાથે જ એક આ યુઝર મેન્યુઅલ મળી જાય છે અને બોક્સની અંદરથી ટાઈપ સી એક આ રીતે કેબલ નીકળે છે એક, અને આ રીતે આ બોક્સ છે અને આ સીઓમી લખેલું જ છે. આ કોથળીની ઉપર પણ સીઓમી. આ સ્પીકરની પ્રાઇઝની વાત કરીએ તો આ ચારસો રૂપિયાની પ્રાઇઝનું આ સ્પીકર છે ને હવે આપણે કનેક્ટ કરાવી દઈએ સ્પીકર અને સાઉન્ડ ટેસ્ટ કરી લઈએ પહેલાં, પછી એનું
Xiaomi Music Speaker.
Sound સાઉન્ડ ટેસ્ટ કરી લઈએ અને પછી શું શું કંપની આપે છે એ પણ Check કરીશું.
Bluetooth mode. Connected.
શું શું કંપની આપે છે પછી ચેક કરીએ, પહેલાં કનેક્ટ કરાવીને ચેક કરી લઈએ સાઉન્ડ એનો.
Finding life along the way, melodies we haven't played. No, I don't want no rest. Echoing around these walls, fighting to create a song. I don't wanna miss a beat. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go.
આ રીતે આ સ્પીકરનો સાઉન્ડ આપણે ચેક કર્યો અને આ સ્પીકરની અંદર તમારે મળી જાય છે અહીંયા આગળ એક સ્ટેન્ડ આવશે અને આ રીતે અહીંથી વોલ્યુમ વધતો ઓછો થશે. અને અહીંયા આગળ મોડની વાત કરીએ તો અહીંથી બ્લુટુથ મોડ છે અને એફએમ મોડ અહીંથી થશે અને અહીંથી વોલ્યુમ પ્લસ અને માઇનસ નેક્સ્ટ ને રિવર્સ પણ અહીંથી થશે. અને અહીં વાત કરીએ તો અહીં આગળ પુશ પ્લે અહીંથી થશે અને આ રીતે આ ડિઝાઇન લુક આ રીતે સ્પીકરની છે અને આ સીઓમીનું સ્પીકર છે અને પેન ડ્રાઈવ અહીં લાગશે અને મેમરી કાર્ડ અને ટાઈપ સી ચાર્જિંગ સપોર્ટ કરે છે અને અહીંથી ઓન ઓફ થશે. અને આ રીતે એની પાછળ પણ ડિઝાઇન જોરદાર આપેલી છે કંપની અને આ રીતે આ બ્લુટુથ સ્પીકર છે. મને તો આ સ્પીકરના સાઉન્ડ અને ક્વોલિટી બંને ગમે. હવે તમે કહો તમને આ સ્પીકર કેવું લાગ્યું, કોમેન્ટમાં લખજો અને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો. આવા જ ગુજરાતી ટેક વિડિયો માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ એક બીજી વિડીયોમાં.